નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર LCBએ છોટાઉદેપુર જિલ્લાના રંગપુર પોલીસ સ્ટેશન તથા વડોદરા ગ્રામ્યના ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા પ્રોહીના ગુનામાં ચાર માસથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના રંગપુર તથા વડોદરા ગ્રામ્યના ડભોઈ પોલીસ સ્ટેશનમાં નાસતો ફરતો આરોપીની અંગઝડતી કરવામાં આવી છે, જેમાં પકડાયેલ ઈસમને ગુના બાબતે પૂછપરછ કરતા હકીકત જણાવેલ કે આજથી આશરે ચારેક માસ પહેલા ધર્મેશભાઈ મંજીભાઈ રાઠવા અને ઇન્દુભાઈ રંગલા રાઠવા રહેઠાણ અંબાલાના દારૂ ભરેલી ટ્રક લઈને જતા હતા. તે દરમિયાન ધમોડી ગામે પકડાઈ ગયેલ અને ગુનો દાખલ થયેલ, જેમાં અમારું નામ ખુલે તેમજ આજથી આશરે પાંચેક માસ પહેલા તેમના ફૂઈનો દીકરો નાનલા કનેશ રહેઠાણ અલીરાજપુરનો હોવાનું તેમજ પિકઅપ ગાડીમાં ઇંગ્લિશ દારૂ ભરીને જતા હતા. તે વખતે તેઓ ડભોઈ બાજુ પકડાઈ ગયેલ હતા. આ ગુનામાં તેમનું પણ નામ ખુલેલ હતું. આ ગુનાઓ કરવામાં સામેલ હોવાથી ઘરે હાજર રહેતો ન હતો. આ ગુનો કર્યા બાદ તેનું નામ ખુલેલ ત્યારથી પોલીસ તેને પકડી જશે તે વ્યક્તિ આજ દિન સુધી નાસતો ફરતો હોવાની હકીકત જણાવી ગુનાનો એકરાર કરતો હોય, જે અંગે શરીર સ્થિતિનું પંચનામું કરી તેના વિરુદ્ધ બીએનએસએસ બે હજાર ત્રેવીસની કલમ મુજબ અટકાયત કરેલ છે અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.